Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. અત્યારે જો લાઇટ વહી ગઈ, સવારની નવ વાગ્યાથી લઈને બપોરે ચાર વાગ્યા સુધીનો હે ને પાવર કાપ હે આજ તો. તો આજે થવાનું હે હેરાન ને વરસાદ આવે હે જાય હે ને એવું હે આજ તો. જય શ્રી કૃષ્ણ મેડમ,
જય શ્રી કૃષ્ણ બધાયને, જય માતાજી.
કેવું ફીલ થાય છે લાઇટ વગર?
નથી મજા આવતી હમણાં, જો હોય વહી જાય આપણે.
નથી હા, ભાઈ ના ભાભીને ઘરે વહી જાય, અહીંયા લાઈટ હે તો અહીંયા થોડીક વાર જી આવી ને મજા મજા કરી. અહીંયા લાઈટ હે કીધું કે અહીંયા પંખો હાલતો નથી ને કાંઈ નથી, બફાવા કરતા અહીંયા વહી જવું સારું.
હા, એમ જ થાય પછી પછી સાંજે ચાર વાગ્યા લગીને રાહ જોવાની હોય કઈ, પછી એમનેમ તો ન હોય ને.
હા હા એ તો બરોબર. હમ જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બેટા, જય માતાજી.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
પપ્પાના જ રજા પણ રજાની મજા બગડી ગઈ.
રજાની મજા બગડી ગઈ.
નથી મોબાઈલમાં ગેમ રમાતી એવું થયું ને
નથી મોબાઈલ રમાતો, નથી કઈ થાતું.
કે ચાર્જિંગ પતી જાય એમ કરીને.
ને મારા મોબાઈલમાં તો ચાર્જિંગ હતું ને તો મેં લેપટોપમાં કનેક્ટ કરીને ચાર્જ કરવા મૂક્યો.
એ આશીષ એવું જ કરે, આ પાવર બેંકમાં પતાવી દે ને પછી આમાં કરે.
હા, તો એ તો જો જે આવે ને એમાં પછી કરવાનું આપણે તો.
હા હા, આપણે જો આજે ને આ ખુલતી મીડી પહેરી લીધી મેં, ગરમી થાય નગર હવારની જો.
આજ તો ગરમીના એવું થઈ છે ને હેરાન,
પાછી ગરમી બહુ પડે ને બે દી થયા.
અને પાછો બે ત્રણ દિવસ તો બફારો હે ને, બધાય બફારો હે.
તો
બફારો બહુ બધાય કીએ જ છે ને કે અમારી અહીંયા બહુ ગરમી થાય, અમારી અહીંયા બહુ ગરમી થાય. ને એમાં હું હોય મમ્મી, દરરોજ રાતે વીજળી થાય, વીજળી થાય ને એટલે અત્યારે ભાદરવામાં ગરમી વધારે થાય.
આ હું મેં રાતે જોયું તું, મેં કીધું આ ક્યાં થાય, તો જોયું તો વીજળી થતી.
હા, વીજળી થાય, એવી વીજળી થાય, એવી એટલે તડકા પડે.
વીજળી થાય ને એટલે તડકા પડે પડે ને પડે.
હા, એ ભાદરવામાં તો કન્ફર્મ.
ભાદરવામાં
જોઈ હવે એ વાત તો એવી, આપણે જોયું તું ત્યારે કે હવે બસ ત્રીસ તારીખ લગીન વધારે વરસાદ આવશે, પછી ચોમાસું વિદાય લઈ લેશે.
આ છેલ્લો સીઝન નો છેલ્લો વરસાદ, એના પછી ખેલાઈ આવો ને મજા આવશે.
તો જોઈ ક્યારે વિદાય લે હવે ચોમાસું. હે
ચાલુ તો કર્યું આ વરહવાનું સારું એવું હે મમ્મી.
આવે જાય આવે જાય કરે.
હમ જો એ દીકા ઢીંગા શું કરે?
પિંક પિંક કવર જોવે હે હે દીકા? કે તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આરામથી જો રમે હે ક્યારની.
હમ ક્યાં રમે, રોવાની તો વાત જ નહીં કરવાની.
હે ના રે, ડાયો દીકરો હે એમ તો, ચાચી જેવો.
લ્યો, તરત જ કહી દેવાનું હોય ચાચી જેવો આ ઓલું કે અસલ ડાયો દીકરો હે, મમ્મા જેવો ને પપ્પા જેવો. હે, પોતાના વખાણ કરી લીધા હીરે હીરે એની.
એમ જ હોય. હે એને આમ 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 ફેરવું તો એ હુઈ જાય. બોલો જો, આ એક ટેકનિક છે છોકરાને હુવડાવવાની પ્યોર.
હમ
બીજા હમ ડાયો દીકુ.
જીઓ ઢીંગુ હુઈ જા. ઝીણી, એ ઝીણી.
આશીષે ઝીણી નામ પાડી દીધું. હાચા યાર, એ ઝીણું ઝીણું રોવે ને એટલે
એનો અવાજ જોઈએ, ઝીણો જ નીકળવાનો હે.
ઝીણીથી થાય, ખબર નહીં પછી તો મારા જેમ થાય તો વળી વાળી યારું.
હા, લાલ એકદમ લાઉડ કા?
મારો અવાજ એકદમ લાઉડ. હું આમાં વાત કરતા હોય ને તો આશીષ નો અવાજ થોડોક ધીમો પડી જાય, પણ મારો ને અવાજ તો હે ને બહાર સંભળાય જ જાય જોર જોરથી.
ઓય ઓય, આ બગા ચકા ચીડી.
એટલે કેદુની જોઈ નથી ને બધાએ તને.
હા હા, આપણે હમણાં ઘણા ટાઈમથી નથી આવ્યા.
હમણાં કેટલા દીથી આવ્યા નથી આપણે કા? તો અત્યારે ઘરે આવ્યા, ઘરે આવ્યા ને તો અમને એમ કે આશીષ કહે છે કપડા હું ચેન્જ કરી લઉં ને આપણે બે જાય બારે એમ. ત્યાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો.
હા, ચાલુ થઈ ગયો તો હવે એમ થયું કે અહીંયા પાવર ને અહીંયા બે રહ્યા હોત ને તો સારું હતું. ખોટા અહીંયા અહીંયા પાવર નથી આવ્યો એટલે વરસાદ ચાલુ થઈ ગયો, કઈ નહોતું.
અહીંયા હલવાઈ ગયા બે. મેં તો હમણાં હે ને ચાર વાગવાનું કીધું તું ને તો તૈયારી હશે, આવી જશે.
હા, તો અમે ઘરે પહોંચ્યા.
તો એટલી વારમાં મેં, હા એટલી વારમાં મેં આપણે અહીંયાથી જતા આવી. જો એટલો વરસાદ છે છે, કેવું વાતાવરણ છે જો.
જો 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 જો, ફૂલ હટાહટી પાછો ચાલુ થઈ ગયો. વાતાવરણ જો, જબરું વાતાવરણ હો. હે ખુશી,
જોઈ તો હવે વરસાદ કંઈક રે ને તો એમ થાય બહાર નીકળી કંઈક એમ તો મજા આવે.
પણ આજ તો બફાવાનું એવું કન્ફર્મ હે.
હમ બહાર જાવું હે. મેં કીધું આપણે કબાટ ને એવું જોતા આવી, મેં કીધું
એક જગ્યાએ જોયો તો પણ મજા ન આવી, પણ હજી એક જગ્યાએ જોવા જવું છે.
હા, એટલે તો મેં જોતા આવી એટલે ટાઈમ પાસ થઈ જાય ને પછી ત્યાં લગી લાઈટ આવી જઈશ.
પણ તો ઉપર કન લાઈટ આવી જાય, પણ તમે ઓલું થઈ ગયું, ફૂડી વચ્ચે હોપારી.
કાંઈ વાંધો નહીં, હવે રાહ જોવો અત્યારે ઘરે.
ચણિયા ચોરી લઈ આવ્યા તો એમાં બધાએ કોમેન્ટ કરી કે મસ્ત ચણિયા ચોરી હે ખુશીદી, ક્યાંથી લીધી, કેટલાની આવી, તમારો એ ચણિયા ચોરી આશીષભાઈના કુર્તા રે મેચ થઈ જશે, ઓલા પચરંગી કુર્તા રે. તમે એના લીધે જ લીધી કે એ ચણિયા ચોરી પચરંગી લીધી.
અહીંયા અમે નવસારીથી જ લીધી.
અમે અહીંયા જે ચણિયા ચોરીનું જરાક થોડુંક અમથું માર્કેટ ભરાય ને એમાં જ લઈ દી.
અને હા, અને કેટલાની આવી?
હા, તો બે હજારની આવી.
બે હજાર ની આવી. હા
ને ગઈકાલનો એક એક્સપિરિયન્સ કહું તમને.
હા
અમે ગયા એક શોપમાં ચણિયા ચોરી જોવા.
હા, મેં એને કીધું, મેં ત્યાં નથી જાવું, ત્યાં છે ને કોસ્ટલી હોય ચણિયા, કારણ કે બહુ મોટો શોરૂમ હતો અને આપણે હે ને ઓનલી પાંચ મિનિટ પહેરવા માટે મેં અહીંયા નથી જાવ.
ખુશી મને કહે કે યા નથી જાવું કે કે કોસ્ટલી હશે બહુ મોંઘી. હા, મેં કીધું હાલ તો ખરી.
તો કે હાલ તો ખરી, કે ઓલા સ્ટાર્ટ કર્યું કે શું, મેં સ્ટાર્ટિંગ શું છે? તો કે આ છે છ હજાર પાંચસો ની, કે આ છે છ હજાર સાતસો ની, કે આશીષ કાલ ખુશી કે ઘરે લા જાવ હોય મેં તો જાવ હજી.
તો કે ઓલા કીધું કે એક દી પહેરવી હે ને એક જ વાર પહેરવી હે. કીધું એવી ચણિયા સેમ આ અત્યારે જે લીધી ને એનાથી નબળી હતી.
અને સેમ આવી જ ચણિયા ચોરી.
હું તો કહું ને જે ઓલી છ હજાર ને સાતસો ની ચણિયા ચોરી બતાવી કે આ બહુ મોટો ઘેર આવે આમાં, એટલે આને કોસ્ટલી, અમારી પાસે આટલી કોસ્ટલી જ છે કે અમારી પાસે નીચે.
હા,
મેં કીધું તો નથી લેવી ભાઈ. કીધું
એટલે આખો બહુ મોટો શોરૂમ હતો, બહુ બધા એના ઓલા હતા સ્ટાફ કેટલો મોટો,
સ્ટાફ હતા પણ બધા નવરા જ બેઠા હતા, અમે પેલા ઘરાક હતા. ખુશી બધા ચણિયા ચોરીનો ફૂલે ફૂલે.
એસી ફૂલે ફૂલ ચાલુ. મેં કીધું આશીષ આપણું જ આ બધું વસૂલ કરવાના હે.
આ કીધું કે એક જ એકમાં એકમાં જ બધી વસૂલ ન કરી લેવાનું હોય. કીધું બધાના ભાવ પગાર ને એસી નું ભાડું. કીધું કે હાલા લાઈટી નીકળે એના કરતા આપણે ચણિયા ચોરીને માર્કેટ ભરાય ને નવસારીમાં, અહીંયાથી અમારે દુધિયા તળાવ પાસે ભરાય એ માર્કેટ, ત્યાં જ લઈ આખું બધા અહીંયા છે બસ, કેટલું પબ્લિક ભાઈ.
બધા અહીંયાથી એટલે કેટલું પબ્લિક હતું અને કેટલા બધા ફેન મહિલા આપણને અહીંયાથી
હા, ઘણા બધા ફેન મહિલા, બધાને thank you thank you. નાના નાના છોકરા, એક છોકરો ને એક એની બેન હતી, તેની મમ્મી હારે આમ જાતા હશે બાઇકમાં, તો અમે અહીંયા ઊભા રહ્યા ચણિયા ચોરી લેવા, તો એની મમ્મીને બાઇક પાછું રિટર્ન વરાવડાવ્યું <laughs> કે મમ્મી ઓલા ખુશી દી ને એ કે ઊભી રાખો મને બાઇક પાછું, અમારે એમને મળવું હોય તો thank you thank you કે નાના નાના છોકરા અને બધાય તમે આટલો બધો પ્રેમ અને સપોર્ટ આપો.
આવીને કે Thank you બધાને. આખું નવસારી અહીંયા હતું, કેટલું બધું પબ્લિક હતું.
હા, બધા ખરીદી કરવામાં આમ અત્યારે.
અત્યારે નવરાત્રી એ ચણિયા ચોળી લેવા બધા એવી રીતે જાય, જ્યાં જ્યાં માર્કેટ ભરાય બધા આયલા જાય.
હા, ને અમદાવાદમાં કીધું હતું કે અમદાવાદમાં તો લો ગાર્ડન ને એવી રીતે બધે અલગ અલગ નામ આવ્યા કે અહીંયા હારી હારી ચણિયા ચોરી મળે, તો શ્યોરલી કોકવાર એવો ટાઈમ મળશે તો અમદાવાદ સ્પેશિયલ ખરીદી કરવા આવશું. હવે આ વર્ષે નહીં કે આવતા વર્ષે કે એના પછી કોકવાર એવો ટાઈમ મળે તો. હે ખુશી?
જોય હા, એ તો જે આપણું કઈ નક્કી ન હોય, ખબર ને કાલ શું કરવાનું એ આપણને આજ ખબર ન હોય કાંઈ.
હા, આજ નો ખબર હોય કે જે થાય એ પ્રમાણે જો
તો તો ચણિયા ચોળી સરસ બધાએ, તમે લોકોએ કીધું કે બહુ સરસ છે અને બાને બહુ ગમી, મારી ફ્રેન્ડ્સ ને બધાને બહુ ગમી એમ.
હમ બધાને બહુ ગઈ, જેને બધાને બધાને ગઈ ગઈ સરસ સરસ ચણિયા ચોરી આવી ગઈ લે.
ઓ બે દર્દ
અરે વાહ રે વાહ, શું સુરીલું ગીત ગાય ખુશી ગાય આજ તો.
અત્યારે જો બે એને વરસાદ ચાલુ હે, ગાડીમાં લોંગ ડ્રાઈવ ઉપર નીકળી જ ગયા હી. એ ચીલ કરી બે મસ્ત મજાના ગીત વગાડીને અત્યારે.
હા હા વાહ. હા, આગળ જો, આગળ બતાવો, આગળ કેવું મસ્તીનું વાતાવરણ છે આજ.
એને મેં કીધું હાલો મોજ કરી અત્યારે.
આજ એકદમ ભાદરવામાં આવું વાતાવરણ એમ લાગતું નતું. વીજળી જો કેવી પડી છે, કેપ્ચર થઈ ગઈ.
એ કેપ્ચર થઈ ગઈ વીજળી, કેપ્ચર.
અરે વાહ રે વાહ, વીજળી હારે એકદમ ફૂલ આમ ફૂલ વીજળી ને મસ્ત વાતાવરણ વેધર થઈ ગયું. કીધું કે હાલ આપણે કબાટ જોવા જાવું ને તો એ બાજુ વેધર મસ્ત હશે ને હારે હારે થોડીક લોંગ ડ્રાઈવ કરતા આવી. મમ્મીને કીધું કે હાલો તમે કબાટ જોવા. મમ્મી કે તમે જોયા આવો ને, કે માર નથી આવું કે અત્યારે, કે મારે નહીં આવું કે.
તમે જાઓ ઈ કે. હા
પપ્પા ને રજા હતી, પપ્પા કે અમે બેઠા ઈ ઘરે, તમે જાઓ કે.
હવે બે નીકળી ગયા ઈ જો અત્યારે.
મજા આવે, વાતાવરણ સારું હોય ને આવું એકદમ ઠંડુ ને. કેવો જબરદસ્ત વરસાદ આવ્યો, આપણો અવાજ નહીં આવતો હોય ખુશી નો આવે.
નો આવે અવાજ.
કેટલો જબરદસ્ત વરસાદ ચાલુ થયો એ, અમે પહોંચ્યા અને ચાલુ થયો અવાજ વગરનો. ગાડીને પતરું વારી નાખશે.
ઈ તો કહું ગાડીમાં ગોબા પાડી દે છે.
હા, જોઈ હી બધા કબાટ અહીંયા ને અહીંયા જો મસ્ત મજાનું મંદિર હે અહીંયા. તમે કહેતા હતા ને ઓલો મંદિર આ ટાઈપનું, આ મંદિર હે. હવે આમાંથી કબાટ ને એકાદો સિલેક્ટ કરી, એકાદો જ્યારે સિલેક્ટ થાય પછી કરી કઈ તમને કે મમ્મીને ફોન કરીને બધું કરીને બે હાહુ નક્કી કરશે કે કયો લેવો ને કયો નથી લેવો. અહીંયા હે ને મિની હે તો ખુશીને મજા આવી ગઈ. એ મિની, એ દીકુ, એ મીનુ, આપણે ઘરે એક દી ઓલું આવ્યું મીનુ, પછી મીનુ ક્યાંક વહી ગયું બીજે રહેવા.
પડી ગયું તું ને નીચે, પછી ખબર નહીં ક્યાં ગયું એમ.
હા, ક્યાં વહી ગયું બિચારું. એ દીકુ, તું કાલે વિડીયોમાં આવીશ.
હે
હાલો આવું એ બાબા અમાર ભેગું
ગાડીમાં બેહાડ દે.
ગાડી બે દે.
પાડી તું આયા ભાઈએ રાખ્યું, નાનું હતું ને ત્યારથી.
હમ ત્યારનું કબાટ સિલેક્ટ કરીને ઘરે આવ્યા અને જો અત્યારે હજી હજી પહોંચ્યા જસ્ટ.
હે મિની?
તો મમ્મી કેવો લાગ્યો કબાટ?
ના, મેં જોયો વિડીયો કોલમાં, સારો હતો.
મજે સારો લાગ્યો ને એકદમ સુપર.
હા, સારો લાગ્યો.
આપણે જે ફર્નિચર એ જ કલર નો સિલેક્ટ કર્યો ને બધી
હા, ઈ જ બધુંય અને ખાના બધું વ્યવસ્થિત જ હતું. તમે બતાવ્યું, મેં જોયું ને, બધુંય સરસ હતું.
હા ડિઝાઇન ડિઝાઇન બધું. હમ નકર બે હા હું ની મંજૂરી હોય તો જ લેવાય આપણે, નકર ન લેવાય.
સમજ્યા?
ના ના, બન આ એકદમ પરફેક્ટ. અને અમારે જે રીતના ખાના જોઈએ ને એ રીતના બનાવડાવવાનું મોકલે તો હે.
હા,
એટલે શું હોય કે બધું આપણે જે રીતનું ઓર્ગેનાઇઝ કરવું હોય થઈ જાય.
નકર કબાટ હમ એમાં એવું આવે કે કે વધારે પડતા ખાના એમાં બધા ડ્રોવર ને એ બધું યાર રાખેલું હોય, તો કીધું કે અમારે વધારે પડતા ડ્રોવર નથી જોતા, ડ્રોવર તો ઓલરેડી બીજા બધા કબાટમાં હે, તો કીધું કે એ બધું કઢાવી નાખવું હોય ને જરાક સેલ્ફ વધારે જોઈએ. કીધું કે કપડાં રાખવા માટે જ મેન એ કબાટનો ઉપયોગ થવાનો, એટલે કીધું કસ્ટમાઇઝ થોડો કરવાનો. તો અત્યારે તો શ્રાદ્ધ ને એવું બધું ચાલુ છે, તો કે અત્યારે કાંઈ કામકાજ વધારે પડતું અમે નથી કરતા, થોડુંક વાતાવરણ એવું છે ને આમ થોડીક આગાહી છે કે એ વરસાદની, તો નવરાત્રીમાં તમને તમારો કબાટ મળી જશે. તો નવરાત્રીમાં આવશે, જ્યારે આવશે ત્યારે તમને બતાવશું કેવો કબાટ છે. હે
હમ એમાં એવું હોય, એક બાજુ એ જો તમને જો કે બતાવશી જ પછી, પણ આ તો અત્યારે કહી દઈ.
હા
એક બાજુ બધા ખાના અલગ અલગ ને એ ટાઈપનું રાખ્યું, એક બાજુ ડ્રેસિંગનું આખું અલગ કરી નાખ્યું છે, અને એક બાજુ જે આશીષે કીધું ને એ રીતે સીધા એકદમ એ રાખ્યું છે, બધું કોમ્બિનેશન કરી દીધું છે, એટલે કાંઈ માથાકૂટ નહીં.
હમ સેલ્ફ વાળું આખું. હા હા, માથાકૂટ નહીં, બધા ટાઈપનું રહી જાય. એક
એમને એવું કીધું તું કે બીજા કે ત્રીજા નોરતે તમને આપશું.
નોર્થ એમાં મળી જશે.
મેં કાંઈ વાંધો નિરાતે, અમારે ઉતાવળ નથી, મેં કીધું પણ કામ પ્રોપર કરી દેજો, મેં કીધું એકદમ.
હા, એક સજેશન આવ્યું હતું કે ખુશી દીદી સાઈડ ઉપર તમે મંદિર આખું બનાવડાવી લઈએ અમે કબાટમાં જ.
હા, આયા છે ને જો અમારે કઈ કરવાનો વિચાર ખરેખર હતોય નહીં, આ ઘરમાં તો કઈ કરવું જ નથી.
મેં કે એ રીતનું નથી કરવું અત્યારે અમારે આ મંદિર.
પણ હવે હે ને કપડાં બીજા નવે નવા આપણે પડ્યા હોય કપડાં, હવે જૂના હોય તો એમેય થાય કાઢતા જાય એમ, પણ બધાય નવા જ કપડાં છે બરોબર.
હમ
હાવ જગ્યા ઓછી છે કપડાં માટેની, એટલા માટે. બાકી આપણે મંદિર ને એવું તો આપણે નવા ઘરે જ નહીં મસ્ત મજાનું બનાવડાવી, બરોબર મમ્મી?
હવે મંદિરમાં ને એમાં કઈ બરોબર નથી લેવું, બરાબર.
સાચી જ વાત છે. આ તો આ મંદિર તો આપણે બરાબર જ છે.
હવે જયારે બરાબર હે, અત્યારે મંદિરમાં ઓલું કઈ વધારે ઓલું નથી કરવું.
અને મંદિર હે ને વસ્તુ કેવી ખબર, લકી મંદિર જ હે.
લકી મંદિર હોય, હા, મંદિર વારે ઘડીએ નો બદલ બદલ કરાય, મંદિર નો બદલે, મંદિર જે એક હોય નહીં.
હા, આવડું ના ના, એટલે શું હોય ઈ તો આપણે જે બીજે શિફ્ટ થાય ત્યારે જ બધું અલગ કરશી, ખાલી કબાટ લઈ લીધો ઈ, એટલે શું હોય કે બધું હમાઈ જાય.
હા, અમે હમ અમે આ ઘરે જયારે શિફ્ટ થયા ને ત્યારે અમે આ મંદિર નવું લીધું હતું, ત્યાં અમારા માટે મંદિર ઓલું છે કે લકી છે, અને અમે પછી આ મંદિર હવે અમારે બદલવું નથી ને આ જ મંદિર રાખવું છે. તો સાચું ને?
અને હા, ભણાય ને એવું હોય, અમારે એવું જ હતું પેલા, એ આવડું કમથું હતું મંદિર, પણ એ મંદિર એટલું ઓલું હતું ને કે બીજું મંદિર લેવાનું ઓલું ન થાય.
હા, સકન મંદિરનો, હા
સેમ ગણાઈને શું હોય, ગાડી એવી હોય. હવે આપણી ગાડી રહી ને આપણા માટે લકી ગાડી છે, બરોબર?
લકી જ છે ઓબ્વિયસલી બધી
હે, આપણી ગાડી લીધી ને તે પછીથી આપણે બહુ ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે, બધી વસ્તુમાં આવ્યું છે.
બધી વસ્તુમાં.
તો હવે આપણે કદાચ નવી ગાડી લઈને તો આપણે આપણા પંચડાને હે ને મૂકીને એવું લાગે.
ના, આપણી પંચ તો રાખવાની. એ તો મેં પહેલા જ કીધું કે કીધું કીધું ભવિષ્યમાં આપણે આ મારે તો આ જ ગાડી રાખવી, મારે હવે બીજી ગાડી જ નથી લેવી. ગાડી આપણા માટે ઇનફ હે. કીધું કે આપણા ઘર જેવડું ઘર હે, પાંચ જણાનું ફેમિલી થાય. કીધું કે આપણે ગમે તે બાબુ આવે તો પાંચ જણા માટે આપણે ઇનફ ગાડી હે. ગાડીમાં હવે કોઈ દી હે ને ભવિષ્યમાં ખર્ચો નથી કરવાનો, રાખવી નથી ને ભવિષ્યમાં લેવી હોય તો હું તો આ નાની ગાડી તો રાખીશ જ કીધું.
અમે બે એક દી વાતો કરતા, મેં કીધું આશીષ તમે મોટી ગાડી કઈ લઈશો? મેં કીધું તો કે અત્યારે તો મેં અત્યારે નહીં, પણ તમે લઈશો કઈ? તો કે હું ગમે એ લઉં પણ મારી આ ગાડી નહીં મૂકવી.
હા, ગમે ત્યાં જાવ ને આ ગાડી લઈને.
હોય એવું ઘણાય ને હોય એવું.
કીધું હું મારા બાઇક ને નહીં મૂકું, કીધું બાઇક તો રાખીશ જ, નવું બાઇક નવું એક્ટિવા ગમે તે લઈશ ને તો આ બાઇક ને જ લઈને ગમે ત્યાં જઈશ. એક જૂની વસ્તુ એને મારું એટેચમેન્ટ વધારે ખુશી.
તો અત્યારે જ આવ્યા ને આજ તો એનું બપોરની હુતી નથી, મમ્મી ક્યારના ખીજાય કે કામ કરી કે ખુશી તો ઘડીક વાર આડી પડ, દૂધ પી લે પેલા ને પછી આડી પડ. મમ્મી ક્યારના એમ જ કે.
ક્યાં આજે પાવર નહોતો તો
તઈ પપ્પા આગળ બે વાર તો મેં ફોન કરાવ્યો, તો તો મેં બે વાર ફોન કરાવ્યો.
હા જલ્દી પાવર કરે કી
મેં કીધું ફોન તો કરો છોકરાઓને.
અમે તો મસ્ત બેઠા હતા ઉપર મમ્મી પંખે, એ મજા.
વરસાદ પંખે આરામથી. મમ્મીને એમ હતું કે બહુ વરસાદ ને ગાજવીજ કેવો થાય.
ગાજ તો તો કેવો ધડાધડ, એક વાર તો હું આમ થઈ ગઈ.
હા હા, વીજળી કેવી પડતી હતી. અમે તમને વિડીયો બતાવશું મમ્મી, તો કે આખી વીજળી ઓલી પડતી હતી ને દેખાણી.
અને હું એને લસણ ને એવું બધું લઈને બેઠી ને ત્યાં તો એવો ધડાકો થયો ને પપ્પા કે કામ, મેં કીધું હું તો બી ગઈ.
હાલો જમી લઈ મસ્ત મજાનું રાહ એટલે બનાવે પછી
કાંઈ વાંધો નહીં, હવે જમી લે ક્યાંથી લઈશે? હા, એમ કે આજે થેપલા ને દહીં બનાવવાનું નક્કી કર્યું.
નક્કી કર્યું આજે થેપલાનો પ્રોગ્રામ.
દહીં બનાવવાનું શું, થેપલા ને દહીં હું ખાઈશ.
અરે થેપલા દહીંનો પ્રોગ્રામ એમ.
થેપલા દહીં ને ચા, થેપલા દહીં ને ચા.
ખુશીનું જરાક ઓલું થઈ ગયું, આમથી આમ ગોગડાઈ ગયું. જો હું ગયો તો નીચે નવરાત્રીની તૈયારી કરવા, જેવો પહોંચ્યો નીચે એવો વરસાદ ચાલુ થઈ ગયો તો દોઢ કલાક સુધી એને અમને નીચે અહીંયા ઊભા રાખ્યા. પછી બધી તૈયારીઓ ચાલુ કરવા દીધી વરસાદે. કીધું કે વરસાદે છે ને બહુ એટલે બહુ હેરાન કર્યા આજે તો, એવો હેરાન કર્યા ને બધાને વરસાદે. કા ખુશી?
આજે હેરાન થઈ ગયા બધા આપણને.
હા હા, કે
હવે જો કઈ નવરાત્રી વાર નથી તો પછી નીચે બધું મંડપ ને બધું કરવું પડે ને હરખું કા.
બધી તૈયારી કરવી જ પડે ને તો જ થાય ને. હવે વચ્ચે આડા કેટલા દી રહ્યા, થોડાક જ બધું સાફ કરી મંડપ ઊભો કરી બધું ઊભું કરી તો વાર કેટલા લાગે.
આજ તો હું એટલી હેરાન થઈ બોલો. અત્યારે તમે ગયા ને તે પછી મને વોમિટ થઈ ગઈ.
હા લે લે લે,
કોઈ દી થાતી નથી, પણ હવે શું હોય, હવે ચેન્જ મહિનો થાય એટલે કઈક કઈક નવું ઉપડે.
હમણાં તો થતી નથી.
મમ્મી જ કહેતા હતા બોલ.
કાંઈ વાંધો નહીં, થાય.
મમ્મી એવા ટેન્શનમાં આવી જાય નો કે કેમ દીકા હું થયું? મેં કાંઈ નથી થયું મમ્મી, એવું તો થાય, એસિડિટી જેવો કઈક પ્રોબ્લેમ હોય, વોમિટિંગ ક્યારેક ક્યારેક થઈ જાય એવું, પાછા રેગ્યુલર નહીં પણ ક્યારેક થઈ જાય એમ.
હમ કાંઈ થાતી નથી હમણાં તો. ક્યાં તને વોમિટિંગ થઈ કે હાવ થઈ નથી.
ક્યાંક થઈ જ નથી. હા એવું, પણ અત્યારે
હા, વચ્ચે હજી આપણે મેડે ઓલું દાખલ થયા હતા એના પછી ક્યાં વોમિટિંગ થઈ?
થઈ જ નથી એટલે જ ને.
હા હા, એટલે ને અચાનક જ.
તો વળી અત્યારે થાય એવું હોય તો આમ તેમ.
કાંઈ વાંધો નહીં, આજે થઈ ગયું હોય. હું
મેં આ બધી વધારાની દવાઈઓ હે બધી કાઢી નાખવી, મેં કીધું બોલ.
ના હવે બે દી હે તો બે દિન દવા વધી હશે તો બધી જવા જ દેવાની. હવે પછી નવી જ બધી.
આમાં તો કઈ હે જ નહીં, તો મેં ઓલા મૂકી દીધી ડ્રોવરમાં.
હમ હવે બે દીમાં મેડિસિન પતી જ ગઈ.
આ તો બધી નાખવાની જ છે, મેં તો બધી ભેગી કરી અત્યારે. આ બધી હવે જવા દેવાની છે આપણે.
કાલનો દિન પીવાની એટલે કાઢી લીધી છે.
હા
કાંઈ વાંધો, હાલો એક મસ્ત મજાની ગેમ એ રમી નાખી આપણે. તો બહુ હા ઘણી વાર લાગી, નકર અમને એવું એવું હતું કે નીચે તરત બધું થઈ જાય ને તો ફટાફટ ઉપર આવતો રહીશ, પણ વરસાદે હેરાન કરી નાખ્યા ને એમાં ને એમાં થોડુંક લેટ થઈ ગયું આજે.
હાલો, અત્યારે તો સારું થયું. હમ હાલો, હવે કઈક મૂડ હરખું થયું.
હાલ હાલ ફટાફટ. હા,
ક્યારનું ખબર નહીં મગજ જ આવું કામ નતો કરતો, નીંદર નો આવે કાંઈ નહીં બોલો.
એ આજે કેવું થયું કે સવારે વહેલા લાઇટ વહી ગઈ, તો લાઇટ વહી ગઈ તો એના લીધે નીંદર બધાની ઉડી ગઈ ને પછી બપોરે હુવા ન મળ્યું કે તો બપોરે આરામ ન થાય આખો દિવસ ગરમીનો, તો એના લીધે ખુશીને પછી કમેડિયું થોડુંક હુતી હોય તો કમેડિયું હોય ને એના લીધે બધું માથું ને એવું દુખવા માંડે, એવું થઈ જાય ખુશી, એના લીધે વોમિટ થઈ હોય.
થોડીક હું હેરાન થઈ ગઈ.
હા હા એના લીધે.
હા ઈ રામ જાણે જે હોય, પણ હવે બધું પતી ગયું, પણ થોડીક હું હેરાન થઈ ગઈ ને એના લીધે મમ્મી થોડાક ટેન્શનમાં આવી ગયા. મેં હાલો મમ્મી ગેમ રમશું આજે. મેં આશીષ આવે ને નીચેથી, મેં કીધું
હા, હું પપ્પાને કહીને ગયો તો પપ્પા આજે હુતા નહીં હોય, હું આવું ને એટલે ગેમ રમવાની કન્ફર્મ કીધું. આજે એવું નથી કે નથી રમવાનું, મેં કીધું કન્ફર્મ રમશું, કીધું ગમે એટલા વાગે, કીધું આપણે રમશું ખરા.
હા આજે રમવી જ હતી ફાઇનલ.
જો આજે હે ને ગેમ સેટઅપ કરી નાખ્યો. ગેમ સેટઅપ એવી રીતે, આ પિન અને બંગડી, પિન લેવાની એક, પિન ખોલવાની બે હાથેથી ખોલી, પછી એક જ હાથનો ઉપયોગ કરવાનો, લેવાનો, બંધ કરવાની,
જો આ રીતે પિન ખોલવાની, પછી આ રીતે લેવાની, એક જ હાથની કરીને અને બંધ કરવાની, તો બધાયનો વારો આવશે. જેટલી બંગડી વધારે અહીંયા પોરવાય છે ઈ થશે વિજેતા.
ફરવાય વિનર. અને બધાયને મળશે પિસ્તાલીસ સેકન્ડ.
ઓકે, આ વખતે ઓછી
ઓકે, આ વખતે ઓછી, હા બહુ વધારે નહીં તો જ ઓલું થાય ને કે સેકન્ડ, બરોબર?
તો મજા આવે.
બહુ ઓલું નથી, પિન ખોલવામાં બધાને વાર લાગે, મારે તો પિન ખોલતા માન કલાક થાય.
હા, અને આમાં પાછું એમ ન કહેતા લેડીઝ પિન ખોલતા જલ્દી ખુલાઈ જાય એમ હોય, બધાને હરખું જોઈએ. આ ગેમ ગેમ હે.
હા કાંઈ ગેમ ગેમ હે, હા હા એ વાત સાચી.
હાલો તો સ્ટાર્ટ કરી દઈ, જે જાવું હોય.
હાલો કોણ પેલા જઈશે?
હાલો ફટાફટ.
તું જા, તું જ જા.
હાલો હું જાઉં.
ઓકે હાલો પિસ્તાલીસ સેકન્ડ કરી સ્ટાર્ટ.
હાલો.
તારો ટાઈમ સ્ટાર્ટ થાય છે, વન ટુ થ્રી સ્ટાર્ટ. દોડ દોડ ભાગ ભાગ સા, હાલો હાલો ભાગો ભાગો જલ્દી જલ્દી. એ ખુશી તો બહુ વાર લગાડી એકમાં જ. ખુશી હમું લાગે ને, તું હજી એમ કહેતી હતી કે આ તો બહુ જલ્દી થઈ જાય.
આ તો
અરે લે મમ્મી ગીત ગાઓ ગીત ગાઓ, ખુશી માટે કઈ ગીત એક ફરમાઈશ ગુતી. ખુશી તારી કઈ ગીત કઈ ગીતનું ફરમાઈશ કે કે એટલે એ ગીત ગાઉં હું.
આ કોને માર્યો છે માનો રોજો?
હાલો જો થયું થયું.
એ ઉભા રહ્યો કાકા, મને બીક
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, થઈ જ તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સ્ટોપ. ત્રણ બગડી ખુશી એ પોરેવી હે.
બાપરે, આ તો અઘરું હતું એ.
બંધ નથી થતી આશીષ.
લે, બંધ નથી થતી લે.
ના.
દેખાય છે તો લોટ થાય.
બંધ નો થાય.
હા,
ચાલો, આ ત્રણ અલગ કરી નાખું મારી આમ, એટલે પછી આપણે છેલ્લે ગણતરી જ ન
હાલો, કાંઈ વાંધો ના. હાલો, છેલ્લે ગણતરી ન કરવી. હાલો, બીજા નેક્સ્ટ. હાલો,
હાલો મમ્મી, આવી જાઓ તમે.
હા હા.
હા, one two three start.
two
મમ્મીને વાર લાગશે. હા, લે લે.
લે લે,
મમ્મી, આ યા વહમું એ મમ્મી.
હા.
મમ્મી, બીજો.
ખુશી પકડી રાખ્યા.
નહીં યાર,
તમારી બે હાથ મમ્મી લગાવી દઈ છે કા ખુશી?
ના નો કરું.
મમ્મી લા બે જ લાગવાની એવું લાગે. મમ્મી કેમ આવું થાય? બે, વાહ વાહ. સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સ્ટોપ.
પૂરું.
મારે મારે
ત્રણ ત્રણ
ત્રણ.
બે હાવ ને ત્રણ ત્રણ થાય, બોલ. હવે જોઈ તમારા બે માં હું છે.
હાલો, કઈ
એને ત્યાં કુકિંગ થવાની બબે.
લે, પેલાથી આ આ હારું કે એને તો એકોકી જ થવાની હો. તમે ગણતરી કરી લીધી એમ ને.
કાંઈ વાંધો નહીં, હાલો પપ્પાને બેહાડો.
બાપા, હાલો, તમારો વારો. One one two three start.
પપ્પાને મન લાગે આવું તો હેલા થઈ જાય.
એ કઈ નહીં આવે લગભગ એવું.
એ સોનાના ઈંડોરે દ્વારકામાં દીવા બળે.
લાવો લાવો પપ્પા.
તરત હાથ બીજો હાથ વહી ગયો. બાપા, એક એક, વાહ રે વાહ.
એક.
મારે એક માન પોરવાય છે એવું લાગે આ તો.
તમારે તો પોરવાઈ જાહે, પોરવાઈ જશે.
હે, ના ના, એમ તો આ જરાક મૈદું હે ને, વહમું હે.
ના, એમ તો જબરું હે ખુશી. હા
જોઈ હવે, હાલો બીજું હાથે ને આમાં આમ થાય કે બીજા હાથે બંધ કરી દે આપણે.
હા.
નાડું તોડી નાખ.
ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સ્ટોપ.
બે બે બે.
બે. હાલો, હા,
એમ નહીં, આયા જુગાડ કેવો કર્યો આશીષે? નાડું પડ્યું હતું નહીં બાંધી દીધું.
એ ઢીલું કરી નાખ્યું કા? તો તો નાડું જ બાંધું ને હું બાંધું બીજું કે છે હું જુગાડું.
હાલો હાલો, હવે તમારી વારી, બેહી જ જાઓ.
આ
હવે આ બે વારી
હાલો.
તો આ બાજુ આવતા રહ્યો. હાલો,
One two three start.
કરું.
હાલો આશીષ, ટણણણ આપણું ચાલુ.
લાડડી લગન ઉપર.
મમ્મી ડિસ્ટર્બ કરો થોડા, ડિસ આ એ હાથ લાવો, હાથ પકડો એનો. ડિસ્ટર્બ કરવામાં પેલો નંબર છે. અમે હા હો બે. આશીષ હજી એક જ છે એમ ને?
ઊભી તો રે, બીજો હાથ લે.
ઓહો, મમ્મીએ તો અમે ન કરવા દીધું હો. આશીષ એવી ટ્રાય કરશે કે હાહુ વહુથી ત્રણ બંગડી તો વધારે હું પોળવી જ દઉં, પણ નહીં પોરવાય.
ચાર પોરવી દઈ છે અમે એને એમ કે.
નો થાય, તેત્રી થઈ ગઈ, ચોત્રી, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકાવન, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સ્ટોપ સ્ટોપ સ્ટોપ.
હાલો, ચોત્રી, પાંત્રી, છત્રી, સાડત્રી, આડત્રી, ઓગણચાલીસ, ચાર, પૂરું. એ સ્ટોપ સ્ટોપ સ્ટોપ, પૂરું. આ આ ગેમમાં તો હું થયું?
તમારે ત્રણે બે બધે હાવ હાવ કરતા ત્રણેયની ટાઈ તો થાય, ત્રણેય હાવ હાવમાં ઓલો તો ન થયું.
ત્રણેયની ટ્રાય થઈ.
ત્રણેય હાહુ આ આશીષ હું
ત્રણેય હાવ હાવ હું બે હાવ હાવ જેટલી તો કઈ એમ કેવા જતો હતો, નકર બે હાવ હાવ.
એટલે ત્રણેય હાહુ વહુ એટલે હાહુ વહુ ને તમે આપણે ત્રણેય મેળ પડ્યો એમ.
હા, એવું બે
ત્રણેયની ટાઈ.
હા હા,
મને એ બધું હાહુ હાવ જેટલી તો થાવી જ જોઈએ, નકર તો ઓલું થાય.
મેં કીધું હે ને એકાદ બંગડી વધારે પોરવી દઈશ આશીષ, આ તો આયરો આયર થયું.
મને મેં થોડુંક ઝડપ રાખી હતી પણ નો પેલી પેલા ઓલામાં હે ને ઓલું થઈ ગયું.
બીજો હાથે આવી આવી.
ઈ તો બધાએ કર્યું તું.
મેન વસ્તુ જાય કે બીજો હાથ અડી જાય, જેવો બીજો હાથ અડી જાય લે
એટલે પૂરું થઈ જાય.
પૂરો. કાંઈ વાંધો ના, હાલો આ ગેમમાં તો મજા આવી હે, જીતા જો જીતા પણ મજા આવી.
મજા આવી. અને આ ગેમ એને એક ઇન્સ્ટામાં સજેસ્ટ કરી હતી, એમનું નામ નથી ખબર, પણ એમાં થોડીક અલગ ટાઈપની હતી, આમાં થોડુંક ટ્વિસ્ટ કરી નાખ્યો તો મજા આવી.
પણ જેને કરી હોય ને thank you so much.
Thank you so much.
તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.